ભગવાન શ્રીરામના ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું મોડાસાનું ગાયત્રી ચેતના કેન્દ્ર. આજે અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પર સવારથી જ શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી. સવારે પંચકુંડી મહાયજ્ઞ આયોજન થયું, જેમાં ભગવાન શ્રીરામના વિશેષ મંત્રોચ્ચાર સાથે શ્રદ્ધાળુઓએ આહુતિઓ અર્પણ કરી. આજે સાધકોએ ઉત્સાહભેર પોતાના ઘરેથી અલગ અલગ વાનગીઓ બનાવી ગાયત્રી ચેતના કેન્દ્ર પર અન્નકૂટ દર્શનનું આયોજન કર્યું. ઉપસ્થિત સૌના ભાવવિભોર સ્વરોથી રામધૂન, મંત્રોચ્ચાર, ભજન કીર્તનના સુરોથી સમગ્ર ક્ષેત્ર ગુંજી ઉઠ્યું હતું. અયોધ્યાના લાઈવ દર્શનનું પણ આયોજન કરાયું. Bureau report, Jyotika Kharadi, Aravalli.